Anand જિલ્લાના સોજિત્રા તાલુકાનો ઈસણાવ ગામનો ભૂપેન્દ્રભાઈ હરમાનભાઈ બારૈયા છે. હું જાતે સરપંચ છું અને હાલમાં અમારે ઈસણાવથી ત્રંબોવાડ જવાના રોડ ઉપર પણ ઘણું પાણી છે, વત્તા પારજમ ફરીનો જે વણકરવાસમાં જ- જોડતો પીપળાવનો રસ્તો છે એમાં અતિ ભારે પાણી અને લીલવાળું તંદન છે. અત્યારે લોકોને ઘાસચારો લઈને આવવા જવામાં ફરી સ્કૂલના નાના બાળકોને પણ તકલીફ પડે છે. મેં અત્યાર સુધીમાં બબે ત્રણ વાર રજૂઆત કરી, તે મને આજે ટીડીઓ સાહેબે એવું કહ્યું છે આજે ખોદકામ કરવા, તે છતાંય મારું સત્તર તારીખથી ખોદવાનું કામ ચાલુ હતું, પણ વચ્ચે મારે પ્રશ્ન એવો આવ્યો કે હવે દબાણ તોડવાનો. આવો દબાણ કાઢવાનો પ્રશ્ન નથી, મારે મુદ્દે પાણીનો નિકાલ કરવો છે. એટલા માટે આજે પણ મને મામલતદાર સાહેબે અને ટીડીઓ મેડમે પણ આજે બાર વાગ્યાનું અમને આપ્યું છે કે આજે પાણીનો નિકાલ કરી આપવામાં આવશે. પોલીસ બંદોબસ્ત સાથે એ લોકો આવવા માટે તૈયાર છે અને હાલમાં પાણી એટલું કે ગંદકીને લીધે બીમારી ફેલાવાની શક્યતા છે.